Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોના જય માતાજી. મિત્રો, આજે 26 એપ્રિલ અને શનિવાર. લસણની બજાર વિશે ત્રણ વેપારીઓના મત છે, બે આપણા ગુજરાતના અને એક એમપીના. રાજકોટ ગુજરાતના વેપારીનો પહેલાં મત જોઈએ. લસણની બજારમાં આવક અત્યારે બહુ ઓછી આવે છે. રાજકોટમાં રોજની 2000થી 2200 કટ્ટાની આવક થાય છે. લસણના ભાવ નીચામાં 450 અને ઉપરમાં 1600 રૂપિયા ચાલે છે. લસણના ભાવમાં થોડા દિવસોમાં રૂપિયા 100થી 150ની તેજી આવી છે. લસણની બજારમાં નીચા ભાવથી થોડી સ્ટોકિસ્ટોની ડિમાન્ડ નીકળી હોવાથી બજારને ટેકો મળી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં ચાલુ સિઝનનો હજી કોઈ મોટો પાક બજારમાં આવ્યો નથી. એક અંદાજ મુજબ હજી 1.5 લાખ ગુણી નવું લસણ બજારમાં આવ્યું હોવાનો અંદાજ છે. નીચા ભાવને કારણે ખેડૂતોએ સ્ટોકમાં જ રાખ્યું હોવાથી બજારમાં ખાસ આવક આ વર્ષે થઈ જ નથી. સૌરાષ્ટ્રમાં લસણનો પાક શરૂઆતમાં કે વાવેતર થયા બાદ મોટો ધારતા હતા, પરંતુ એવો પાક થયો નથી. ગયા વર્ષની તુલનાએ લસણનો પાક 2થી 5% જ વધારે થયો હોવાનો અંદાજ છે. આ વર્ષે લસણના ઉતારાની મોટી સમસ્યા આવી છે. જે વિસ્તારમાં વીઘા દીઠ 60 મણ ઉતારો આવતો ત્યાં એવરેજ 35થી 40 મણ વચ્ચેનો ઉતારો આવ્યો છે. લસણની જે રોજ આવક થાય છે તેમાંથી 70% નબળી ક્વોલિટીનું લસણ આવી રહ્યું છે. વરસાદની બીકમાં કેટલાક ખેડૂતોએ કાચું જ લસણ ખેતરમાંથી ઉપાડી લીધું હતું. અત્યારે જે લીલું લસણ હજુ તેમાં વાસ મારવા લાગી છે અને ગરમી વધારે હોવાથી બગડવા પણ લાગ્યું છે. જે આવક થાય છે તેમાંથી 2-5% લસણ તો વાસવાળું આવે છે. મધ્યપ્રદેશમાં લસણની રોજની 1 લાખ કટ્ટાની આવક થાય છે, જેમાંથી 20% લસણ જ સારી ક્વોલિટીનું આવે છે. એમપીમાં જે લસણના ભાવ 30થી 34 રૂપિયા હતા તે વધીને 45થી 55 સુધીના ભાવ થઈ ગયા છે. એવરેજ 15થી 20 રૂપિયાનો સુધારો આવ્યો છે કિલોએ. હિમાચલ પ્રદેશ અને કાશ્મીરનું નવું લસણ પણ 10મી મેથી ચાલુ થઈ જશે. બંને રાજ્યોમાં લસણનો પાક સારો થયો હોવાનો અંદાજ છે, પરંતુ ક્વોલિટી તો આવક આવશે પછી જ સાચી ખબર પડશે. લસણની બજારમાં લાંબા ગાળે એટલે કે ચોમાસા દરમિયાન 20 કિલોએ 500થી 700 રૂપિયાની તેજી થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. આ હતા મિત્રો રાજકોટના વેપારી. હવે આપણે નીમચ એમપીના વેપારીનો મત જોઈએ. લસણની બજારમાં અત્યારે અસમંજસની સ્થિતિ છે. મધ્યપ્રદેશમાં લસણની આવક રોજની 1થી 1.25 લાખ બોરીની થાય છે. રાજસ્થાનમાં પણ 40,000 કટ્ટાની આવક થાય છે. એમપીમાં લસણના ભાવ દેશી ક્વોલિટીમાં 30થી 90 રૂપિયા છે, જ્યારે ઊંટી ક્વોલિટીમાં 70થી 150 રૂપિયાના ભાવ છે. ઊંટી ક્વોલિટીનું લસણ આવક હવે ઘટવા લાગી છે. લસણના ભાવમાં છેલ્લા 15 દિવસમાં 10થી 20 રૂપિયા વધી ગયા છે. એમપીમાં લસણના વાવેતર ગત વર્ષની તુલનાએ 40% વધારે થયા હતા, પરંતુ ઉતારામાં 20%નો કાપ આવ્યો છે. આ જોતાં લસણનો પાક ગયા વર્ષની તુલનાએ 15થી 20% જ વધારે આવ્યો તેવી ધારણા છે. લસણની બજારમાં થોડા દિવસ માટે અપડાઉન થશે, પરંતુ અત્યારે કોઈ મોટી તેજી થાય તેવા સંજોગો નથી. લસણની બજારમાં નિકાસ માંગ પણ થોડીક જ જોવા મળી રહી છે અને બાંગ્લાદેશ, થાઈલેન્ડ અને મલેશિયામાં થોડા નિકાસ વેપાર થાય છે.
હિમાચલ અને કાશ્મીરના પણ લસણના વાવેતરમાં 50%નો વધારો થયો છે. નવી આવક 15 દિવસમાં થશે, ત્યારબાદ જ ક્વોલિટી અને પાકનો સાચો અંદાજ આવી શકશે. 10મી મે બાદ નવા લસણના આવક આ રાજ્યોમાં શરૂ થઈ જશે. લસણની બજારમાં સ્ટોકિસ્ટો અત્યારે ચક્રી નથી. ઉતારા ઓછા હોવાના સમાચાર આવી રહ્યા હોવાથી હવે સ્ટોકિસ્ટો એન્ટર થાય તેવી ધારણા છે. લસણમાં ફેક્ટરીવાળાની માંગ શરૂઆતમાં 22થી 23 રૂપિયાની ડિલિવરીની સાથે 20થી 25 ગાડીના વેપાર થયા હતા, પરંતુ હવે બજારમાં થોડી વધી હોવાથી આગામી દિવસોમાં વેપાર થઈ શકે છે. હાલ મહુવા પહોંચમાં 30 રૂપિયા પ્રતિ કિલોના ભાવ કોટ થાય છે. હવે મિત્રો, વડોદરાના વેપારીનો શું મત છે તે જોઈએ. લસણની બજારમાં તાજેતરમાં થોડા વધ્યા છે. હાલમાં નબળા માલના ભાવ 25થી 35 છે, જ્યારે એવરેજ લસણના ભાવ 40થી 50 રૂપિયા કોટ થાય છે. બહુ ચારા માલ 50થી 100 રૂપિયાની વચ્ચે વેચાણ થાય છે. લસણની આવક અત્યારે દરેક સેન્ટરમાં ઓછી જોવા મળી રહી છે અને ગરમી વધારે હોવાથી ડિમાન્ડ પણ ઓછી છે. કેરીની સિઝન હોવાથી પણ લસણના વપરાશમાં ઘટાડો થયો છે. રાજસ્થાન અને એમપીના લસણનો પાક ગયા વર્ષની તુલનાએ વધારો થયો છે. એમપીમાં રોજની 60થી 70 હજાર કટ્ટાની આવક થાય છે. નબળા લસણની આવક જ વધારે થાય છે. રાજસ્થાનમાં પણ લસણની આવક હવે ધીમી ગતિએ વધી રહી છે અને ભાવ 25થી 100 રૂપિયા પ્રતિ કિલો કટ થાય છે. એમપીમાં પણ નબળા લસણના ભાવ 25 રૂપિયા કોટ થાય છે. ગુજરાતમાં લસણની આવક થાય છે તેમાં મોટાભાગના મુંડા અને દાંતરાવાળા જ આવે છે. ખેડૂતોને લસણના ભાવ ચારા મળતા ન હોવાથી અત્યારે નબળો માલ બજારમાં વેચાણ કરી રહ્યા છે અને ચારા લસણનો સ્ટોક કરી રહ્યા છે. જ્યારે ભાવ વધશે ત્યારે જ ચારા લસણની બજારમાં આવક થશે. લસણની બજારમાં હજી કેરીની સિઝન અને ગરમી વધારે હોવાથી વપરાશ ઓછો છે. બીજી તરફ આગામી શ્રાવણ મહિના સુધી લસણમાં કિલોએ રૂપિયા 10થી 15ની વધઘટ થઈ શકે, પરંતુ કોઈ મોટી તેજી થાય તેવા સંજોગો દેખાતા નથી. લસણમાં ડિહાઇડ્રેશન પ્લાન્ટની માંગ પણ ખાસ નથી. આગામી થોડા દિવસોમાં સેન્ટેડ લસણની આવક થશે પછી પ્લાન્ટોને સસ્તું લસણ મળે તેવી ધારણા છે. આ હતા મિત્રો ત્રીજા ગુજરાતના વડોદરાના વેપારીના મત. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.